Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે મહાશિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાના વડા બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે સૌપ્રથમ આપણે 400 ગ્રામ શક્કરિયા લઈ લઈશું. શક્કરિયાને સારી રીતે ધોઈને ત્યારબાદ તેની છાલ દૂર કરી લઈએ. બજારમાં બે પ્રકારના શક્કરિયા મળે છે, લાલ અને સફેદ. તમે કોઈપણ શક્કરિયાનો ઉપયોગ કરીને આ વડા બનાવી શકો છો. તો અહીં શક્કરિયાની છાલ આપણે દૂર કરી લીધી છે. ત્યારબાદ પ્રેશર કુકર લઈ લઈએ અને તેમાં આપણે 1 કપ મોરૈયો ઉમેરી દઈએ. હવે મોરૈયાને આપણે 2થી 3 પાણી વડે ધોઈને સાફ કરી લઈએ. ત્યારબાદ તેમાં આપણે શક્કરિયાના આવી રીતે નાના નાના ટુકડા કરીને ઉમેરી દઈએ. હવે શક્કરિયા અને મોરૈયાને બાફવા માટે આપણે 1 કપ મોરૈયાની સામે 3 કપ જેટલું પાણી ઉમેરવાનું. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે શક્કરિયા અને મોરૈયાને એકવાર મિક્સ કરી લઈએ. તમે અહીં શક્કરિયાની સાથે 2 નંગ જેટલા સમારેલા બટેટા પણ ઉમેરી શકો છો. ત્યારબાદ ઢાંકણ દઈને 2 વિસલ કરી લઈએ. 2 વિસલ થાય ત્યારબાદ થોડીવાર આપણે ઠંડુ થવા દઈશું. તમે જોઈ શકો છો કે શક્કરિયા અને મોરૈયો એકદમ સરસ બફાઈ ગયા છે. તો તેને આપણે બાઉલમાં લઈ લઈશું અને ત્યારબાદ બરાબર રીતે મેશ કરી લઈએ. શક્કરિયા અને મોરૈયાનો માવો તૈયાર થઈ ગયો છે. તો હવે આ માવામાં આપણે મસાલો કરીએ. તો મસાલામાં આપણે અડધો કપ જેટલા શેકેલા શિંગદાણાનો પાવડર, 3 ચમચી ટોપરાનું છીણ, 2 ચમચી સફેદ તલ, 1 ચમચી આખું જીરું અને અડધી ચમચી મરી પાવડર ઉમેરીએ. ત્યારબાદ 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ. તમે અહીં 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી શકો છો, પણ મેં શક્કરિયા મીઠા હોવાના લીધે નથી ઉમેરી. ત્યારબાદ 2 ચમચી જેટલો રાજગરાનો લોટ અને 4 ચમચી જેટલા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. તમે અહીં રાજગરાના લોટની જગ્યાએ મોરૈયાનો લોટ અથવા તો સાબુદાણાનો લોટ પણ ઉમેરી શકો છો. તો માવો તૈયાર થઈ ગયો છે. તો એક પ્લેટમાં આપણે થોડો રાજગરાનો લોટ છાંટી દઈશું, જેથી આપણે વડા મૂકીએ ને તો તે પ્લેટમાં ચોંટી ના જાય. હવે હથેળી થોડી તેલવાળી કરીને થોડો માવો હાથમાં લઈ લઈશું અને ત્યારબાદ તેમાંથી આપણે આવા ચપટા વડા બનાવી લઈએ.
આ વડા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે તેને શિવરાત્રિ અથવા તો અગિયારસ કે પછી કોઈપણ વ્રત ઉપવાસમાં ફરાળમાં ખાઈ શકો છો. તો આવી રીતે આપણે બધા જ વડા બનીને તૈયાર થઈ ગયા છે. સાથે આપણે તેલ પણ ગરમ કરવા માટે રાખી દીધું હતું. હવે આપણે વડાને તળી લઈએ. વડા તળવા માટેનું તેલ આપણે પહેલાં એકદમ ગરમ કરીશું, ત્યારબાદ વડા ઉમેરીએ ને ત્યારે ગેસ ધીમો કરી દઈશું. આવી રીતે એકદમ ગરમ તેલ હોય ને તેમાં વડા ઉમેરવાના, જેથી આપણા વડા તળતી વખતે તૂટી ના જાય. જો ઓછું ગરમ તેલ હશે ને તો વડા તૂટી જશે. તો આવી રીતે આપણે વડા ઉમેર્યા બાદ ગેસ ધીમો કરી દઈશું અને તે એકદમ આવા ક્રિસ્પી થાય ને તેવા તળી લઈએ. એકવાર વડા તળાઈ ગયા બાદ ફરી પાછું આપણે થોડીવાર માટે ગેસને ફાસ્ટ કરી તેલ ગરમ કરી લઈશું અને આવી જ રીતે આપણે બધા જ વડા તળીને તૈયાર કરી લઈએ. અહીં Shakkariya na vada તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આપણા વડા કેટલા સરસ તૈયાર થયા છે. તે એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા સરસ બન્યા છે. હવે વડાને આપણે સર્વ કરીશું. મેં અહીં તેને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે, પણ તમે તેને દહીં સાથે પણ ખાઈ શકો છો. તો તૈયાર છે Shakkariya na vada. તો એકવાર શિવરાત્રિમાં અથવા તો વ્રત ઉપવાસમાં ફરાળમાં જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને શક્કરિયાના વડાની રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.